મેઘરજના મહુડી ગામે ઈંટોના ભઠ્ઠાને લઈને ગ્રામજનોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કેમિકલથી પકવતા ધુમાડાને લઈ ગ્રામજનોમાં સ્વાસ્થ્યને વિપરીત અસર જોવા મળી રહી છે. ધુમાડાથી અસ્થમા સહિત બાળકોની બીમારીઓનો ભય સતાવી રહ્યો છે. ગ્રામજનો દ્વારા માલિકને રજૂઆત કરતા ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો હતો. ગ્રામજનોએ ન્યાય માટે મેઘરજ મામલતદાર, ટીડીઓ સહિત ઉચ્ચ અધિકારીઓને આવેદન આપ્યું છે. ન્યાય નહીં મળે તો હિજરત કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ મંગળાભાઈ મંજીભાઈ મનાત, પાદરમોડીનો રહીશ છું. આ પાદરમોડી ભઠ્ઠાવાળાએ આ કેમિકલ અને ભઠ્ઠાવાળાએ આ કેમિકલથી અમને ખૂબ આનું નુકસાન થાય છે અને આ વારંવાર કહેતા છતાંય પણ આ જે પ્રજાપતિ છે તે આનું કોઈ ધ્યાનમાં લેતું નથી. એનું ખાસ અમારે આ સરકારશ્રી ધ્યાનમાં લેવા એ જ અમારી આ રજૂઆત સાંભળવામાં ના આવે તો અમે એની આગળની કાર્યવાહી અને ઇજ્જતનો આ લેવામાં આવશે.
મારું નામ રબારી રમેશભાઈ કલાભાઈ, ગામ મહુડી, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારા ઘરની બાજુમાં લગભગ ચાલીસેક વીઘાની અંદર જમીન ગોડી નાખી છે અને ઈંટો પાડે છે, કેમિકલ અંદર નાખ્યું છે અને ભઠ્ઠો ચાલુ કર્યો છે. અમે એવું કહ્યું કે ચમની ચાલુ કરો, ચમની કરતા નથી અને ભઠ્ઠો ઘરની બાજુમાં ચાલુ કર્યો છે. ધુમાડો અને કેમિકલ નાખીને બહુ અમને સૂંઘ આવે છે, ગંદકી બહુ બિલકુલ ખરાબ આવે છે. અમને એ જગ્યા ઉપર ટકાતું નથી. વારંવાર અમે એમને ટકોર કરી લઈએ કે તમારે થાય તમે કરી લો, હું બધી બાજુ પોકી વળીશ. પછી અત્યારે અમે મેઘરજ તાલુકામાં ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. અમને જે તે અમને જવાબ અમને અઠવાડિયાની અંદર મળવો જોઈએ કે અમે આગળની કાર્યવાહી કરીશું. કલેક્ટર સાહેબને અમે અઠવાડિયા પછી આવેદનપત્ર, આની જો નિકાલ ના થાય તો અમે આવેદનપત્ર આપવાના પણ તૈયાર છીએ.
બોલો.
જો આનો નિકાલ ન થાય તો અમે હિજરત કરવા તૈયાર છીએ. આ ગામ છોડી બીજા ગામ જવાની તૈયારી પણ અમે કરી દેવાના છીએ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.